હાલ દ્વારિકાથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કૃષ્ણની દ્વારિકા નગરીમાં સરકાર દ્વારા થોડા સમય પહેલા જ મેગા ડેમોલિશન હાથ ધરાયું હતું, ત્યારે આ ડેમોલિશન થકી દ્વારકામાં રૂપિયા ત્રણસો ને સોળ કરોડની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે અને દ્વારકા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મેગા ડેમોલિશન ઝુંબેશ ચલાવીને રૂપિયા ત્રણસો ને સોળ કરોડથી વધુની કિંમતની જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. દરિયાઈ સીમા ધરાવતો સૌરાષ્ટ્રનો પશ્ચિમ પ્રદેશ છે અને દ્વારકા તાલુકાનું દરિયાઈ સુરક્ષા, ધાર્મિક સંસ્થા અને ઔદ્યોગિક સલામતી તેમજ પ્રવાસન ક્ષેત્રે આગવું મહત્વ ધરાવે છે. આ દ્વારિકા ટાઉનમાં વિશ્વ પ્રસિદ્ધથી જ દ્વારકાધીશ મંદિર આવેલું છે, જે દેશ વિદેશના કરોડો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. આ ઉપરાંત દ્વારકા તાલુકામાં જ બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક જ્યોતિર્લિંગ શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર, રૂક્ષ્મણી મંદિર, ગોપી તળાવ, બેટ દ્વારકા ખાતે જે શ્રી દ્વારકાધીશ મંદિર તથા ભીમરાણા ખાતે શ્રી મોગલ માતાજીના મંદિર જેવા અનેક પ્રસિદ્ધ ધર્મના સ્થળો આવેલા છે, જે દર વર્ષે ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓને યાથાર્થ યાત્રાર્થે આકર્ષે છે. આ ઉપરાંત ઓખા અને દ્વારકાને જોડતો સુદર્શન સેતુ અને પાછલા પાંચ વર્ષ સુધી જેને બ્લુ ફ્લેગ બીચનું પ્રમાણપત્ર મળ્યું છે એવું શિવરાજપુર બીચ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તેમજ સરકાર દ્વારા દ્વારકા કોરિડોરની કામગીરી પણ હાલમાં ચાલી રહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.